તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને સૌને દિલથી ગુડ મોર્નિંગ. અને વાગી ગયા સાત તો અગિયાર. તો મિત્રો, આજ તો આપણે ઉઠ્યા હતા મોડા, કેમ કે રાતે થોડી વાર જાગ્યા હતા તો ઊંઘ આવી ગઈ, તો ઉઠ્યા છે, પણ નાહી તો ફ્રેશ આ ચા પીવાની બાકી છે. તો ચલો આપણે શરૂઆત કરીએ મેલડીમાના મંદિરથી. ચલો બધા દર્શન કરેલું મેલડીમાં. જય મેલડીમાં. તો મિત્રો, રાતે બધા ગરબા ગાતા હતા તો થોડું ઊંઘ આવી ગઈ ત્યાં તો મોડું થઈ ગયું. તો જો અમારા બે બચ્ચાઓ મારા સુરત સાગર.
Good morning, good morning, જય માતા.
હા, તો મિત્રો જુઓ, મારી બેન ધોવે છે કપડાં.
આ ગરબા ગાય ભોન હેડી ગઈ.
હા, અને આ જુઓ, અમે
હાય, કેવી ચાલે નવરાત્રી બધાને? અમારે તો આવી ચાલે છે. દસ દસ વાગે ઉઠવાનું, દસ વાગે ચા પીવાનો, આવી હોય નવરાત્રી.
હમણાં બાર વાગે ખાવાનું થાય પછી,
હા, બાર વાગે પછી ખાવાનું થાય.
બરાબર. હા, પાયલબેન તમને માહિતી આપી દીધી છે, બરાબર. પાયલબેન આજે બહુ ગરબા ગયા છે રાતે.
બહુ.
હા, તો જુઓ, અને અમારા કારીગર જુઓ કપડાના,
નવરાત્ર નવા નવા ધોઈ ધોઈ
ચા તોડી નાખો ને ફોડી નાખો.
અમારે મશીને ધોવે ને હાથે ધોવે.
જુઓ હે, મારું મશીન બી ધુવે છે ને હાથ બી ધુવે છે. તો અમારા મહેશકુમારસિંહ જુઓ, તમે જુઓ,
જય માતાજી.
આમાં મધર ઇન્ડિયા છે, ઊંઘ્યા જુઓ,
જય માતાજી, જય માતાજી,
આરામ ફરમાવ્યું છે મારે. તો મિત્રો, આ છે બહારનો નજારો, જોઈ લો. નર્મદામાં ઊંઘ્યા છે અમારે.
જય માતાજી, જય માતાજી.
તો મિત્રો જુઓ, હજીને આપણે ચા પીવાની બાકી છે, તો મસ્ત હવે ચા પી લઈએ એટલે આપણી મસ્ત સવારની ગુડ મોર્નિંગ થઈ જાય. એ ચા હશે તો મજા આવશે. ચા પીધા પછી આપણા દિમાગના દરવાજા ખુલે, બાકી ના ખુલે. હે ભાઈ બે, ચા પીધા પછી દિમાગના દરવાજા ખુલે,
હા હા, એવા ફૂલ એવા.
એવા ખુલે એવા ખુલે, વાત છોડી દો. તો ભાઈ બેન ચાય બા હલાઈને કમ્પ્લીટ કરી દઈ. તો મિત્રો મળીએ આગળ નેક્સ્ટમાં, ત્યાં સુધી સૌને જય માતાજી. અને બધા મોજ. ફરીથી આપણે બ્લોકમાં આવી ગયા છીએ. અને જો આ બંકો જો અમાર એક જો આ ખૂણામાં ઘૂસી ગયો છે. બસ બે મોબાઈલ હાથમાં આપવા દો ખાલી. જો અમારા મહેશ કોઈ તો કાનમાંથી કાઢતા જ નહીં. આ છે મારા મમ્મી. હા જો, હા બસ, હા હવે આશીર્વાદ આલી દીધા મારા મમ્મીએ, બરોબર બરોબર ને? આજ ગામડે જવાનું કાલે.
ભગવાન જવું પડશે કે આપણે માતાજીનું થાય છે.
તો મિત્રો, ફાઇનલી આજે મધર ઇન્ડિયા અમારા ગામડે જવાના છે.
કેટલા વાગે?
ગામડે જવાનું.
જવું પડશે કે મારી?
હા, આજે અમારા મધર ઇન્ડિયાનું ગામડે મૂકવા જવાનું છે, કેમ કે અમારા નિવેદ છે અમારા માતાજીનું,
હમ
ક્યાં આજે?
તે નિવેદ કરવાનું છે. શું કહેવું? બરાબર
માતાજી આપણને એ જીવાડે છે.
ને?
હમ ના ઉર્મિલા બોલ, માતાજી આપણને જીવાડે છે.
હા,
હે પપ્પા, હા.
તો હજી અમારે જવાનું છે કાલ. હા, કાલ સવાર ચાર વાગે જવાનું છે ગામડે. મધર ઇન્ડિયામાં ગાડી બહાર લઈ જઈએ પછી, બરાબર?
આજુ
શું કહેવું?
હા, બધા પૈસા કોને બોલા ખા.
હા હા.
વરસાદ.
તો મિત્રો, જુઓ, અમાર આ બીજો બંકો આવી ગયો છે અમારે.
હું જમીન આવી.
ગાઈસ, ગાઈસ,
જમીન એમ ને
મોરૈયા છાસ બે ખાઈ નાઈ.
એવું.
તમને મારો ફોટો કેવો કેવો લાગ્યો? તમે સોમાંથી રેટ આપજો કમેન્ટમાં.
હા,
કેમ શાક કર્યું બેટા?
મોરૈયા બનાવી ખાઈ.
અને આ જુઓ, અમાર રોટલા માસ્ટર
લોટલા કઈસી અમારે ખાવા હોય
એક આમાં જેઠના ઘેર.
પાછું એક ખૂણામાં બેસીને જ રોટલા કરે.
તો આવતા રહો.
એ એની જગ્યા ફેવરેટ છે. એને ખૂણા સિવાય ફાવતું નહીં, એને ગોપલીમાં ઘૂસી જાય. અને શિયાળો આવશે ને ત્યાં અંદર ઘૂસીને રોટલી કરશે પછી
ના હા, એ તો નહીં કરતી હું.
તો. હા, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
બાપરે, નવરાત્ર યાર.
તો યાર ગજબ બોલ, ખરેખર એટલો ગજબ કર તું
તો બકા બધા હતા ને હોય, ધોવો તો પડે કે પડે રખો બકા ઉમી કપડા.
તો તે તો કાળો ખેર કર્યો. આ મહેશ કુમાર આજે હોય તો આજ નવરાત રજા હતી આજે એમને.
એ કોઈ ના કરે, એ શું કરવું? હે,
શું કહેવું? તો આ જો નર્મદા કુમાર મધર ઇન્ડિયા ગામડે છે ભાઈ, અમને મજા આવી પણ બે દાડા.
હા,
તો હવે જશે મારે ગામડે. તો માડી અમારે જશે હવે ગામડે.
આ જો, આ ચણિયા ચોળી ગરબા કઈ ધોઈ ભાળો.
આ જુઓ,
આ જો, પહેરવી હોય લઈ જાય છે નવરાત્રામાં, ગમતી હોય તો.
ઉવે બોલો.
હમણાં જ
તો મિત્રો, મળીએ આગળ નેક્સ્ટમાં. હવે ડાયરેક્ટ વિડીયો આવશે, હવે શોર્ટ આવશે ડાયરેક્ટ રાતે ગરબાનો. તો રાતે હવે ડાયરેક્ટ આપણે હવે ગરબાનો શોર્ટ નાખશું. રાત્રે વેશભૂષા છે અમારે અહીંયા સોસાયટીમાં. રાતે હું બ્લોગ બનાવીશ અને નાખીશ, તો કાલે ચોક્કસ જોજો મિત્રો. તો મળીએ, જય માતા.
કરશે ને નેટ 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 ઘટ ખાટો બળ આમાં કોઈ કોઈ કઈમાં હાથ હોય
મમ્મીની લાઈવ કરી બતાવું તમને, બરોબર? અમારા મધર ઇન્ડિયાની લાઈવ કરી જુઓ ખાલી.
તો આમાં ખાવું પડે. શું કરો? આઠમ દાડા શું ન ખાવું? મને
ઓ મમા,
મને તો રોટલું ગમતું જ નથી.
હા ભાઈ, ઉભરાય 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 તમારે જય જાય ઉલુ લુલુ.
ફેફેર વાય છે અમદાવાદનું આવ્યો છે. હું દાવ આવતા ગાડો,
તો મમ્મી લાઈવ કરી બતાવે, હું લાઈવ કરી બતાવું છું.
દાવ
અમારો ઉમી આવી ગઈ છે, જુઓ.
મેં કઢી બાજરી રોટલા
દાવ આવતા ગાડ્યો.
તું શું કર્યું?
કઢી બાજરી રોટલા.
હા, એ બાજરી રોટલા એ બ અને બા કઢી ખાઈને આવી છે. તો મધર ઇન્ડિયાને મારે લાઈવ કરી જુઓ તમે.
કેમ? તાઈ બાને બાને કરી આલી છે જે રંજુબુન કે જો કે મા કડી કે કરી દો જો કરી અને એ કડી બીજા દાડા કાઢી છે ને મારી કડી કરી. અને આપણે મોહન ખાણ કર્યું કે એ ખાતા અને પછી એ કડી ઢોચી મેળી બારી બારી અને બીજા દાડા બની.
અને બાજુમાં બંકો બેઠો છે. મમ્મીને એવોર્ડ આલવાનો છે કઢી બનાવવાનો, મધર ઇન્ડિયા. શું કે ભાઈ, હે ને?
હા, બા શું કહે કે તમારા હાથમાં ના લો આ કડી મીઠું ન કાઢી લડા લડવા નથી કે
વાહ, શું ભાઈ તમારી કઢી બનાવી ભાઈ ભાઈ. તો મિત્રો મળીએ આગળ, ત્યાર સુધી સૌને જય માતાજી.
મામા મુના મા
જય માતાજી. મિત્રો ફરીથી આપણે બ્લોગમાં આવી ગયા છે અને વાગી ગયા છે સાડા સાત. તો જો અમારા પાયલબેન પંચાલ, શંકુ બંકુ. હા
હાય ગાઈસ, તો અમે પલળીને આયા છીએ મિત્રો. લઈ તો કપડા ચેન્જ કરવા મેં નહીં કર્યા, આજે પલળેલો. અમે ગયા હતા બે ના સિમ કાર્ડ ચેન્જ કરાવવા.
હા, બરોબર. જુઓ તો મિત્રો જુઓ હવે.
પપ્પા લઈને આવી ગયા.
ઓ મમ્મી ક્યાં કરતા હે?
હમ હવે હરી હરી કરવાનું.
મારો મમ્મો, મારો બંકો,
બોલે મમ્મી.
મમ્મી આ છે મારી મમ્મી.
મમ્મી,
મમ્મી કઢી બનાવે છે. શું બનાવે છે?
કડી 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 આટલો
કઢી. મમ્મી આજે ફરીથી કઢી બનાવે છે.
આપણે
ખરેખરમાં મમ્મીની કઢી ખાવાની મજા આવે.
આ તો માં ખાટી નથી કરે કાંઈ ખાટી ખાઈ એ બેટા શાક આપજો.
હા હા, છે બગાડે મસ્ત બનાવે ભાઈ. શું કીધું?
એ ખાટી મને નથી ભાવતી.
એ હા, મધર ઇન્ડિયા ભાઈ તમારો બાટલો ગેસનો હાય સગડી ભાઈ ઉતારી ભાઈ.
શાક લાવી આપણે ખાટું તો ખાઈ કે
તો તો જો મિત્રો મેલડીમાંના આપણે દીવા કરી નાખ્યા છે. દાય મેલડીમાં, બરોબર. તો બાઈ મમ્મી બનાવશે આજે કઢી.
બેટા શાક આપજો. એ બાઈને શાક કાઢી લેજો ને કોક.
શું કરે
આ આડત છે ને.
ઓમ તાકજે. અલ્યા એ હે, આ તો જે પાયલી
એ પછી કરીને હું સા લઈને આવ્યો બે જગ્યાએ દાદીને કરી આલી.
શું પણ આ કપડા તો મેલા થાય, ખુલતા છે.
મજા નહીં આવે ભાઈ મહેશલાલ.
તમે કરી આપો ને પણ.
તો થોડો હંગામો થઈ જાય છે અમારે. શું મહેશકુમાર તમારે અવાજ નહીં? શું કીધું? આમ તાકજો. ઓ પોપટલાલ,
આ શાક કાઢવાની છે અને કઢી બનાવવાની છે.
વાહ,
ઓ ઓ બેટા.
હા
અમારા ઘરમાં કોઈ કે મને આ નહીં ભાવતો ને મને આ નહીં ભાવતો, અમારે કરવું હું બધાને અલગ અલગ ભાવે. દાવું છો અમારે અને હું આપણે બધું ભાવે. કોઈ કે કઢી ના ભાવે, કોઈ કે મને રીંગણનું શાક ના ભાવે, ડુંગળીનું ના ભાવે, બટાકા ના ભાવે. આવું છો અમારે.
હા.
હવે તો હટ થઈ ગયું છે, જો બનાવે ખબર નહીં પડતી.
તો મમ્મીએ તપેલી ઉતારી દીધી છે.
શાક કાઢવી છે હવે,
હા, મમ્મી કેવી કઢી બનાવતા?
હા,
જે કઢી જુદા બનાવો હા ને.
શાક કાઢવી, કઢી બનાવવાની છે.
ગળીનો બી
તો મિત્રો, મમ્મી એટલી મસ્ત કઢી બનાવે છે ને, તો ફરીથી આજે આપણે કઢીનો પ્રોગ્રામ થઈ ગયો છે.
તમારી પડી ફ્રીજમાં પડી ભરેલા.
તો મિત્રો, તમને ખાસ સૂચના જણાવવામાં આવે છે કે આજે વરસાદ આવ્યો છે, તો આપણે કીધું કે ગરબાનો એક થોડો વિડીયો અંદર એડિટિંગ કરશું, પણ જો કદાચ વરસાદ નહીં આવે તો થશે, અને જો આવ્યું તો વરસાદ આવશે તો કોઈ કહેતો નહીં, તો માફ કરજો મિત્રો, બરાબર?
ગરમો ગરબા ગાવાના છે.
જો વરસાદ નહીં આવે તો આપણે બ્લોકમાં તમને ગરબા બતાવીશું, અને જો વરસાદ આવશે તો મિત્રો માફ કરજો, બરાબર? અને આ છે મારો બંકો, યસ, વિખરેલો વાઘ છે.
યસ.
આજે આજે ચણિયાચોળી બબે ઉપાડી લાવી છે, આજે નસીબ બહુ
ના, જો વરસાદ રહી ગયો તો તો ગરબાની તો આમ એસી એસી.
તો તો આજ રમણ ભમણ છે. આજ અમારે કીધું વરસાદ રહે તો પાયલી એકલા જ ગરબા ગાય,
હા.
બરોબર?
અને આજ તો ભૂકાવડા નાખાને લગભગ વરસાદ ચાલુ જ છે થોડો થોડો, પણ વરસાદ ના આવે તો સારું, આપણે પ્રાર્થના કરીએ, નકર તો મજા હે ને ખરાબ થઈ જાય.
બરોબર, હા હા. તો મિત્રો, એ વાત છે. હવે એ હાલના વગાડજો તો હાલના વગાડતી બાપા, હાલ બંધ કરે ભાઈ, તાર જીરું વગાડો વગાડજો તારે. અને આ મારા ઘરના બહુ કામના બહુ જેન્ટલમેન માણસ છે, જુઓ.
હવે આ દસ વાળી કાઢું, એક અમૂલ કાઢી, થાળ કાઢી. હાલો.
હા, બરોબર. તો મિત્રો, મળીએ આગળ નેક્સ્ટમાં, ત્યાં સુધી જય માતા.